ખેરગામ તાલુકાના જામનપાડા ગામે સુપ્રસિદ્ધ શ્રી ઘોડેશ્વરી માવલી માતા મંદિરે મહાનવરાત્રિ અનુષ્ઠાન અંતર્ગત ચાલી રહેલી વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લની રામકથામાં આજે સીતારામ વિવાહનો મંગલ ઉત્સવ ભાવભક્તિ અને ઉત્સાહભેર ઉજવાયો હતો. આ અવસરે નવરાત્રિના ચોથા દિવસે નવચંડી યજ્ઞ સંપન્ન થયો હતો. નિત્યક્રમ મુજબ જામનપાડા ગ્રામ પંચાયતના સરપંચ કોકિલાબેન કરશનભાઈ પટેલ દ્વારા પોથી તથા તુલસી પાઠનું પૂજન કરવામાં આવ્યું હતું. આજની કથામાં ભગવાન શ્રી રામના નામકરણ પ્રસંગ સહિત તેમની બાળલીલાનું સવિસ્તાર અને રસપ્રદ વર્ણન કરવામાં આવ્યું હતું. કથાકાર પ્રફુલભાઈ શુક્લે તુલસી પીઠ પરથી પ્રવચનમાં જણાવ્યું હતું, ભગવાન શ્રી રામના પ્રાગટ્ય સમયે અયોધ્યામાં એક મહિના સુધી ઉત્સવ ઉજવાયો હતો. સીતારામનો વિવાહ જીવ અને ઈશ્વરનું મિલન છે. જે ભગવાનનું કાર્ય કરે છે તે કાર્ય ભગવાન જાતે પૂર્ણ કરાવે છે. માવલી માતા જેવું સુંદર સ્થાન આખા દક્ષિણ ગુજરાતમાં ક્યાંય નથી. આ પ્રસંગે શ્રી ઘોડેશ્વરી મહિલા સખી મંડળની બહેનો ભગવાન શ્રી રામની જાન લઈને પધાર્યા હતા, જ્યારે જામનપાડાના વાસંતીબેન બાબુભાઈ પટેલ કન્યા પક્ષે રહી માતા જાનકીનું કન્યાદાન કર્યું હતું. આચાર્ય હાર્દિક વિપ્ર અને કિશન દવે દ્વારા મંગલાષ્ટકના મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. લગ્ન ગીતો સંગીત વૃંદના ધનસુખભાઈ પાડવી, મિનેશ પટેલ, બિપિન પટેલ અને પ્રતિક પટેલ દ્વારા ગવાયા હતા. આજની કથામાં મહારાજ શ્રી હિતેશભાઈ જોશી, કાકડવેરી સંગીત મહિલા મંડળ કિશોરભાઈ પટેલ બિનવાડાના તેમજ કલ્પનાબેન દીપકભાઈ પટેલ આછવણી ઉપસ્થિત રહ્યા હતા, જેમનું આયોજકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ભાવિક ભક્તોએ કન્યાદાન કરી મહાપ્રસાદનો લાભ લીધો હતો. આવતીકાલે એટલે કે આજે રામકથામાં સીતા વિદાયની કરુણ કથાનું વર્ણન કરવામાં આવશે, જેના માટે તૈયારીઓ ચાલી રહી છે.
સિયારામ, જય માતાજી. જામનપાડાને માવલી માતાના પાવન ધામમાં રામકથા ચાલી રહી છે. આ શરીરથી આઠસો ને અઠ્યાસીમી રામકથા યાદગાર બની રહી છે. લોકોના ટોળે ટોળા ઉમટી રહ્યા છે અને અમારા જામનપાડાના સરપંચ કોકિલાબેન કરશનભાઈ પટેલ, જે આ કથાના મુખ્ય આયોજક છે, એમના પુરુષાર્થથી જામનપાડા જ નહીં પણ સમગ્ર આજુબાજુના વિસ્તારના હજારોની સંખ્યામાં લોકો ભાગ લઈ રહ્યા છે. આજે સીતારામ વિવાહનો મંગલ ઉત્સવ ખૂબ જ ભાવથી ઉજવાઈ રહ્યો છે. સીતારામ વિવાહના મંગલ ઉત્સવે આદિવાસી વિસ્તાર, સાહેબ, સનાતન ધર્મનું જો પાલન કર્યું હોય તો આ આદિવાસી વિસ્તારે કર્યું છે. શહેરમાં વસનારા, સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં વસનારાઓને હજી એ ખબર નથી કે આદિવાસી વિસ્તારમાં સનાતન ધર્મનો ઝંડો લહેરાઈ રહ્યો છે, સનાતન ધર્મનું પાલન થઈ રહ્યું છે અને સમગ્ર વિસ્તારની અંદર જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામના નારા ગુંજી રહ્યા છે.